જામનગરની મહાનગરપાલિકામાં એક કરોડના ખર્ચે તૈયાર કરાયેલ ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીની હાલત અત્યારે શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. આધુનિક સાધનો હોવા છતાં લેબમાં માત્ર પાણીનું ટેસ્ટિંગ કરવામાં આવે છે અને ઘી, તેલ કે દૂધના સેમ્પલ ચકાસણી માટે હજુ પણ વડોદરા જ મોકલવા પડે છે. ત્યારે ફૂડ એનાલિસ્ટ અને ફૂડ સેફ્ટી ઓફિસર્સની અછતના કારણે આ મહત્વનો પ્રોજેક્ટ અધ્ધરતાલ જોવા મળ્યો છે. સાત લાખની વસ્તી ધરાવતા શહેરમાં માત્ર બે અધિકારીઓ વચ્ચે ચેકિંગ અને ઓફિસની કામગીરી વહેંચાયેલી છે. તંત્ર દ્વારા દૂધ અને ઘીના ટેસ્ટિંગ માટે સાતસો પચાસ, જ્યારે તેલ અને મસાલા માટે પાંચસો રૂપિયાનો ભાવ નક્કી કરાયો છે. પરંતુ યોગ્ય સ્ટાફને નિમણૂક કરવામાં તંત્ર નિષ્ફળ રહેતા કરોડોના ખર્ચ બાદ પણ જામનગરવાસીઓને ટેસ્ટિંગની સુવિધાનો લાભ નથી મળી રહ્યો.
એક લેબ બનાવવામાં આવ્યું હતું, જે લેબોરેટરી કહેવાય છે, કે જ્યાં ફૂડની ટેસ્ટિંગ થાય. એ ટેસ્ટિંગની અંદર જે ફૂડ આરોગ્યને હાનિકારક હોય એના માટેની આ જામનગર મહાનગરપાલિકાએ પ્રજાના ટેક્સના પૈસેથી સુવિધા કરી, પણ અત્યારે એક પણ જાતનું એમાં કોઈ જાતની કોઈ જાતની કામગીરી થતી નથી. હાલે પણ જે ફ્રૂટનું ટેસ્ટિંગ આપણે બરોડા મોકલવું પડે છે ને એ બરોડા મોકલીને પછી અમુક સમય પછી અહીંયા આવતું હોય છે, તો પછી આવડો મોટો એક કરોડનો ખર્ચ કરવાની જરૂર શું હતી? એટલે મારું કહેવાનું છે કે દર વખતની જેમ મહાનગરપાલિકા કરોડો રૂપિયા બજેટની અંદર આંકડાકીય બતાવે છે, ક્યાંક ને ક્યાંક કામ કરે છે, પણ એ કામ છે ને જાણે કેમ આમ ઓરાંભે પડ્યું હોય એવી રીતની અત્યારે આ લેબ મશીન જે ઓરાંભે પડ્યું છે. કોઈ જાતની એમાં કર્મચારીની પાછી ભરતી કરવામાં નથી આવી, કે જેથી કરીને જામનગરની અંદર જે જામનગરનું આરોગ્ય બહુ સારું રહે એવી કોઈ જાતની મહાનગરપાલિકાના તંત્રો દ્વારા કરવામાં આવતી નથી.
એક ફૂડ એનાલિસ્ટ જે હોય કે જેના ઓથેન્ટિકેશનથી જે ઓથોરાઇઝ હોય છે, પાણી સિવાયના અન્ય ફૂડના નમૂના લઈ શકે, એની અત્યારે જગ્યા ખાલી છે. એના માટે લગભગ દોઢથી બે મહિના પહેલાં એક ઇન્ટરવ્યૂ, વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલા, પણ જામનગર ખાતે એ ઇન્ટરવ્યૂમાં પણ જે એલિજિબિલિટી નક્કી કરેલી છે સરકાર દ્વારા, એવી એલિજિબલ કોઈ ઉમેદવાર આવેલા નથી, એટલે આ જગ્યા ખાલી છે. ટૂંક સમયમાં પાછા બીજી વાર પણ આ ભરતીની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. જેવી ફૂડ એનાલિસ્ટની જગ્યા ભરાઈ જાય કે જે ઓથોરાઇઝ છે સહી કરવા માટે અને કોઈ પણ ફૂડના નમૂનાને રિલીઝ કરવા માટે, એની જગ્યા ખાલી હોવાથી પાણી સિવાયના નમૂના અત્યારે આપણે બહારની લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલીએ છીએ.